નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આજે વરસાદી છાંટા નોંધાયા છે. આ વરસાદી માહોલની અસર માત્ર શહેરમાં જ નહીં, પરંતુ આસપાસના સદરપુરા, કરજોડા અને લુણવા જેવા ગામોમાં પણ જોવા મળી છે. છેલ્લા કેટલાક દિવસોથી પ્રવર્તી રહેલા ભારે ઉકળાટ બાદ આજે વરસાદી છાંટાઓ લોકોને રાહત આપી છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે ભારે ઉકળાટ બાદ આવેલા આ વરસાદથી તેમને ગરમીમાંથી થોડી રાહત મળી છે. બનાસકાંઠા જિલ્લામાં બટાટા ઉત્પાદક ખેડૂતોએ મહત્વપૂર્ણ બેઠક યોજી છે. અમીરગઢના ઇકબાલગઢ સ્થિત ખાનગી કોલ્ડ સ્ટોરેજમાં ઉત્તર ગુજરાતના સાતસોથી વધુ ખેડૂત આગેવાનો એકત્રિત થયા હતા. બનાસકાંઠામાં બટાટા ઉત્પાદનમાં ડીસા પંથક મોખરે છે. વડગામ, અમીરગઢ અને પાલનપુર વિસ્તારના ખેડૂતો એકસો પચાસથી વધુ જાતના બટેટાનું વાવેતર કરે છે. પોખરાજ, કુકરી, બાદશાહ અને મનાલી જેવી જાતો મુખ્ય છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ આર્મી, સીઆરપીએફ અને અન્ય પેરામિલિટરી દળોમાં ભરતી માટે વિશેષ તાલીમ વર્ગનો પ્રારંભ થયો છે. જિલ્લા રોજગાર કચેરી પાલનપુર દ્વારા આયોજિત આ તાલીમમાં યુવાનોને રહેવા જમવાની નિઃશુલ્ક વ્યવસ્થા પણ આપવામાં આવી છે. તાલીમાર્થીઓને સવાર સાંજ એક એક કલાક પોલીસ વિભાગના એડીઆઈ દ્વારા શારીરિક તાલીમ આપવામાં આવે છે. દિવસ દરમિયાન નિષ્ણાંત શિક્ષકો દ્વારા જનરલ નોલેજ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને કોમ્પ્યુટરના વર્ગો પણ લેવામાં આવે છે. આ તાલીમ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. થરાદ કોંગ્રેસ સમિતિએ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની એક્યાસીમી જન્મજયંતિની ઉજવણી અનોખી રીતે કરી હતી. સમિતિના સભ્યોએ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજ્યો. કાર્યક્રમમાં રાજીવ ગાંધીની જન્મજયંતિના પ્રતીક રૂપે એક્યાસી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. એકવીસમી સદીના સ્વપ્નદ્રષ્ટા તરીકે ઓળખાતા રાજીવ ગાંધીની સ્મૃતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં થરાદ કોંગ્રેસના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી. કાર્યક્રમ દરમિયાન રાજીવ ગાંધીના દેશ પ્રત્યેના યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણના માધ્યમથી પર્યાવરણ જાળવણીનો સંદેશ પણ આપવામાં આવ્યો. કાર્યકર્તાઓએ વૃક્ષોની જાળવણીની જવાબદારી પણ સ્વીકારી હતી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
અંબાજી યાત્રાધામમાં એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર ભાદરવી પૂનમના મહામેળા પહેલા તંત્ર દ્વારા મહત્વપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે અંબાજી ગ્રામ પંચાયતમાં ફૂડ લાયસન્સ રજિસ્ટ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેળા દરમિયાન લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાના દર્શન કરશે અને આ ભક્તોના સ્વાસ્થ્યની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ખોરાક સંબંધિત હોટેલ, સ્ટોલ અને નાસ્તા ખાવા પીણાની વ્યવસ્થા પણ વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. દિયોદર તાલુકામાં આજે બપોર બાદ વરસાદનું આગમન થયું છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદની રાહ જોઈ રહેલા ખેડૂતો ચિંતામાં હતા. આજે ભારે બફારા બાદ તાલુકાના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. વરસાદના આગમનથી ખેતીકામ માટે અનુકૂળ વાતાવરણ સર્જાયું છે. આ વરસાદથી ખેડૂતોની ચિંતા દૂર થઈ છે. હવે ખેતીની કામગીરી વેગવંતી બનશે તેવી આશા છે. પાટણ જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને સ્વર્ણિમ ભવન હોલમાં યોજાઈ હતી. સભામાં સભ્ય શાકાજી ઠાકોરે varahi અને યોજાયેલા જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં અધિકારીઓની ગેરહાજરીનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે ગેરહાજર અધિકારીઓ સામે દંડાત્મક કાર્યવાહીની માંગ કરી છે. santalpur તાલુકાના એકસો છપ્પન ગામોમાં આંગણવાડી અને તેડાઘરમાં સરકારી તેલનો જથ્થો ન મળવાનો મુદ્દો ચર્ચાયો હતો. સભ્યોએ ચાર મહિનાના તેલના જથ્થા અંગે સ્પષ્ટતા માંગી હતી. પ્રોગ્રામ ઓફિસર રજા પર હોવાથી જવાબ મુલતવી રહ્યો હતો. આજરોજ દિયોદર તાલુકાના મગડાલા ગામે ગુજરાત પશુધન વિકાસ બોર્ડ ગાંધીનગર ઘનિષ્ઠ પશુ સુધારણ યોજના પાલનપુર દ્વારા આયોજિત પશુ વંધ્યત્વ નિવારણ કેમ્પ એફઆઈપી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ મગડાલા ગ્રામ પંચાયતના સરપંચ ભેમાભાઈ રબારી, ડેપ્યુટી સરપંચ ચાંદાભાઈ તેમજ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓના પ્રયત્ન અને સહકાર થકી પશુ કેમ્પ યોજાયો. તેમાં સરકારી ડોક્ટરમાં veterinary officer doctor D D Patel Lakhani, doctor D K Kadvatar Lalpur, doctor I M Desai Duchakvada, doctor K D Limbachiya Chamanpur, J A Mali Paldi હાજર રહીને કેમ્પનું આયોજન કરીને પશુ કેમ્પમાં આવેલા દરેક પશુઓને સરકારી તરફથી અપાતી પ્રાથમિક સારવારો આપવામાં આવી અને બહોળી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
કાંકરેજના તેરવાડા ફીડરની શેરવાડા જ્યોતિગ્રામ લાઇનમાં વારંવાર ફોલ્ટ થવાના કિસ્સા વર્ષોથી સામે આવી રહ્યા છે. સામાન્ય વરસાદમાં પણ વીજપોલ ધરાશાયી થયો છે. આનું મુખ્ય કારણ વીજ કર્મીઓની બેદરકારી છે. સરકાર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવા માટે આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ જવાબદાર વીજ કર્મીઓ માત્ર રોડ રોડ ફરીને કામગીરીનો સંતોષ માને છે. આ લાઇનમાં ઘણી જગ્યા પર વિવિધ જગ્યા પર ઝાડ અને વેલીઓનું સામ્રાજ્ય જોવા મળે છે. ઘણી જગ્યા પર વીજ વાયરો પણ ઢીલા જોવા મળી રહ્યા છે. કેટલીક જગ્યા પર વીજપોલ પણ ડેમેજ હાલત જોવા મળી રહી છે. આ માટે ગ્રામજનો દ્વારા વારંવાર હેલ્પરોને ફોન કરવામાં આવે છે, પણ ફોન રિસીવ કરતા નથી. હાલ ગરમી અને ચોમાસાની સિઝન હોવાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે ગ્રામજનોએ ધારાસભ્યને રજૂઆત કરી છે. દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે એએસપી તરીકે ફરજ બજાવતા સુબોધ માનકરની બઢતી સાથે ગાંધીનગર ખાતે બદલી થતા દિયોદર ખાતે વિદાય સમારોહ યોજાયો હતો. પ્રારંભમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં છેલ્લા દોઢ વર્ષથી દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે ફરજ બજાવેલા સુબોધ માનકર સાહેબને ફુલહાર, મોમેન્ટો, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં વિદાય લઈ રહેલા સુબોધ માનકર સાહેબને દિયોદર, bhildi, shihori તથા thara, bhabhar પોલીસ જવાનોએ ફૂલહાર વરસાવી ભવ્ય સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુબોધ માનકરે જણાવ્યું કે દિયોદરમાં મને ઘણું બધું શીખવા મળ્યું છે. અહીંયા લોકોએ મને જે પ્રેમ આપ્યો અને સાથ સહકાર આપ્યો છે તેનો હું આભારી છું.